હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બાજરાની રોટલી. તેના માટે પાણી મૂકી દીધું છે અને થોડુંક નાખી દીધું છે મીઠું અને એક ચમચી જેટલું ઘી. આને થોડીવાર ઉકળવા દેશું. આ ઉકળશે ત્યાં સુધી આપણે બાજરાનો લોટ ચાળી લેશું. બાજરાનો લોટ ચાળી લીધો છે, તો હવે આપણે પાણી ઉકળી ગયું છે તો એમાં નાખી દેશું. આને આપણે ગેસ ચાલુ રાખીને એકદમ આપણે જેમ ઢોકળી કરતા હોય એ રીતે હલાવશું એટલે ખીચા જેવું થઈ જશે. હવે ગેસ બંધ કરી અને આને ઠંડુ થવા દેશું, પછી હાથેથી એકદમ મસળી લેશું. લોટને એકદમ સરસ કૂણવી લીધું છે. હવે આ રીતે એક ચમચી જેટલું ઘી નાખી અને પછી એકદમ સરસ પાછો ટૂંપી લેશું. આ રીતે 3 ગોયણા કરી લીધા છે. તો એકદમ રોટલીનો કેમ હોય એવો જ લોટ લાગશે, વણવામાં પણ સરસ રહેશે અને રોટલી બાજરાની ઘઉંના રોટલી જેવી હોય તેવી જ પણ થશે. આ રીતે રોટલી વણી લીધી છે. આ રીતે નીચે થોડાક તલ નાખી દીધા હતા, એટલે છેલ્લે જ નાખવાના વણાઈ ગયા પછી, અને સેજ વણી લેવાનું એટલે તલ અંદર સુધી ન જાય અને ઉપર દેખાય. હવે આપણે લોઢી ઉપર મૂકી દઈશું. તો આપણે લોઢી ઉપર નાખી દીધી છે. એકદમ સરસ પોચી રૂ જેવી આ રોટલી બને છે, કેમ કે આપણે લોટ જ્યારે બાફીએ ત્યારે પણ ઘી નાખેલું છે અને ટૂંપવામાં પણ નાખેલું છે, તો એકદમ સરસ એવી રોટલી આપણી બની ગઈ છે. હવે આના ઉપર સેજ ઘી ચોપડી દેશું. તો રેડી છે આપણી બાજરાની રોટલી. આ રીતે આપણે બીજી પણ વણી લીધી છે અને એના ઉપર તલ નાખી દીધા છે. હવે સેજ વેલણ ફેરવી દેશું એટલે તલ સેજ દબાઈ જાય. આ રીતે તલ સેજ ઉપર વેલણ ફેરવી લીધું એટલે સરસ દબાઈ ગયા છે. હવે આપણે આને શેકી લેશું. વણવામાં પણ એકદમ ઓલી રોટલીની જેવી જ લાગે છે, કેમ કે લોટ છે એ કાચો નથી, એટલે સરસ ઓલી રોટલીની જેમ જ તે તરત લોટ લઈને વણાઈ જાય છે. આ બીજી રોટલી પણ રેડી છે અને ઉપર તલ દેખાય છે. હવે આના ઉપર આપણે સહેજ ઘી ચોપડી દેશું. આ રીતે આપણે આ રોટલી પણ વણી લીધી, એના ઉપર તલ નાખી દીધા. હવે સહેજ વેલણ ફેરવી દેશું અને પછી આપણે શેકી લેશું. તો આ રીતે બધી રોટલી રેડી છે. આ રોટલી પણ આ રીતે ઉપર તલ દેખાય છે એ રીતે સરસ થઈ ગઈ છે અને એકદમ આપણી આ રોટલી એકદમ સોફ્ટ સોફ્ટ, એકદમ પોચી એવી રૂ જેવી રોટલી થાય છે અને એકદમ રોટલો ન ભાવતો હોય એને પણ આ રોટલી ભાવે છે. તો તમને જો આ રોટલીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.